જય શ્રી રામ. આજે બહુ વૃષ્ટિ થઈ. આ ત્રીજો મે છે. અઠવાડિયા પહેલાં હતો, વીસ દી પહેલાં હતો. અને ઓણ વૃષ્ટિ છે ને આમ આડે પહોંચે થાય છે. એનું કારણ છે કે મારો અંદાજ હતો ઓણ કે જે કસ અને કાતરા, આમ કરો, કસ અને કાતરા પણ આમ આડે પટે આવતા હતા, એટલે મારું અનુમાન હતું કે વણ વૃષ્ટિ આડે પટે થાય થાય એટલે આખી ખંડ વૃષ્ટિ થાય, એક ગામમાં વરે ને એક ગામમાં ન વરે એવું વણ નહીં બને. મારું અનુમાન હતું. વણ કસ કાતરા બધા આડા જ હતા. એનું કારણ છે કે આ કસ કાતરા બતાવી દે છે વૃષ્ટિ કેમ થાય. આજે તારીખ આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસ. વૃષ્ટિ થઈ, ખેતરો બહાર પાણી કાઢી નાખ્યા, વાવણી થઈ ગઈ હારી. મારું અનુમાન હતું કે ઓણ વાવણી રોણની થાય, એટલે આ રોણમાં જ વાવણી કહેવાય અને વરસ પોળાની થાય. ઓણ વૃષ્ટિ બહુ જોરદાર થઈ ગઈ છે, હજુ શરૂ જ છે વરસાદ. અને પણ વૃષ્ટિ સીધી દરિયા માલી ડાયરેક્ટ જ આવે છે, વાદળા થાય ને ખડાવું ચડે ને એવું નહીં, ડાયરેક્ટ જ વૃષ્ટિ થાય એવું મારું અનુમાન તો હતું જ, પણ ડાયરેક્ટ જ વૃષ્ટિ થવાની છે. અરબી સમુદ્રમાં લીધે સીધો આવશે વરસાદ, એટલે વાવણી થઈ જાય હારામાં હારી. અત્યારે રણની વાવણી થઈ હારામાં હારી. જય શ્રી રામ.